જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, પ્રસંગમાં ખાટા ઢોકળા બનાવે છે એવા જ ખાટા ઢોકળા આજે આપણે ઘરે બનાવવાના છીએ. એકદમ સોફ્ટ અને જાળીદાર એવા ઘરે આપણે બનાવીશું અને બિલકુલ જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલા સરસ ઢોકળા બનશે. તો એક વખત આપણે આ રીતે ચોક્કસથી ટ્રાય કરશું. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ બન્યા છે. એના માટે મેં અહીંયા એક વાટકી ચણાની દાળ અને એક વાટકી ચોખાને દળી લીધા છે અને આ લોટ તૈયાર કર્યો છે. આ લોટને તમે ફ્રીઝમાં મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે જોઈએ ત્યારે ઉપયોગમાં લઈ શકો છો. બિલકુલ પણ ખરાબ થતો નથી. હવે આપણે એક ઊંડા તળિયાવાળું કોઈ પણ તપેલું લેવાનું છે. એમાં આપણે એક વાટકો લોટ લેશું અને એની સાથે જ અહીંયા હું અત્યારે એક વાટકો છાશ ઉમેરું છું અને આપણે લોટ સાથે છાશને સારી રીતે મિક્સ કરી લેશું. બિલકુલ પણ લમ્સ ના રહે એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. એકસાથે બધી જ છાશ ઉમેરી દેવાની નથી. ફરીથી જરૂર જણાય એટલે થોડી થોડી છાશ ઉમેરતા જઈ અને બેટર બનાવી લેશું. આ રીતે ગાંઠા ન રહે એ રીતના ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું લોટને. અને છાશ અહીંયા આપણે ખાટી જ લેવાની છે. જો મોડી છાશ હશે તો આથો સારો નહીં આવે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ખાટી છાશ લેશો તો આથો ખૂબ જ સરસ આવશે. એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે આપણે આથો કેટલો સરસ આવ્યો છે. હવે આ રીતના આપણે એક જ ડાયરેક્શનમાં ચલાવી અને બેટર બનાવી લેવાનું છે. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આ રીતની આપણે બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઊંડું વાસણ લીધું છે એટલે જ્યારે આથો આવશે ત્યારે ફૂલીને બહાર નહીં નીકળે. એટલે હવે આપણે ડીશ ઢાંકી અને 7થી 8 કલાક માટે જે ઘરમાં ગરમ જગ્યા હોય ત્યાં રાખી દેશું. તો તમે જોઈ શકો છો 7થી 8 કલાક થઈ ગઈ છે અને કેટલો સરસ આપણે આથો આવી ગયો છે. હું તમને હમણાં ચમચો ફેરવી અને બતાવું છું. એટલે જ્યારે પણ તમે આથો નાખો ત્યારે તમારે ઊંડા તળિયાવાળું કોઈ પણ તપેલું લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો આથો કેટલો સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. કેટલો સરસ જાળીદાર આપણો આથો બન્યો છે. એટલા જ આપણા ઢોકળા પણ સરસ સોફ્ટ અને ખાતા નહીં ધરાવ એટલા સરસ ટેસ્ટી બનશે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એટલા સરસ જાળીદાર બને છે.
તો હવે આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને અડધી ચમચી સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈએ અને એક ચમચી આપણે વાટીને લસણ લીધું છે એ ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે બેટરમાં મિક્સ કરી લઈએ. લસણને આ રીતના સાઈડમાં ફેરવતા જઈ અને મિક્સ કરી લેશું, જેથી કરીને બેટર સાથે સારી રીતે લસણ મિક્સ થઈ જાય. ખાટિયા ઢોકળામાં લસણનો ટેસ્ટ જ મેઇન હોય છે, એટલે જો તમે લસણ ખાતા હો તો બિલકુલ પણ સ્કીપ કરવાનું નથી. અને લસણની પેસ્ટ નથી લેવાની, આપણે અહીંયા લસણને ખાંડીને જ લેવાનું છે. ખાંડેલા લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આમાં આપણે ચપટી ખાવાનો સોડા ઉમેરી દઈશું અને ફરીથી બરાબર મિક્સ કરી લેશું. તમે સોડાની જગ્યાએ ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણું બેટર રેડી છે. હવે આપણે જેમાં ઢોકળા બનાવવા છે એ વાટકી લઈ લેશું અને એમાં આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું. બધી જ વાટકીમાં આપણે આ રીતના હાથથી તેલ લગાવી લેશું. મેં અહીંયા વાટકીની સાથે એક પ્લેટ પણ લીધી છે, એને પણ હું ઓઇલથી ગ્રીસ કરી લઈશ. ઓઇલથી સારી રીતે સાઈડમાં પણ ગ્રીસ કરી લેવાનું છે અને તળિયે પણ, જેથી ઢોકળા કાઢતી વખતે સરળતાથી નીકળી જાય. હવે આપણે બધી વાટકીમાં એક એક ચમચો બેટર ઉમેરી દેશું અને વાટકી થોડી અધૂરી રાખવાની છે, જેથી ઢોકળાને ફૂલવાની સ્પેસ મળી રહે. ડીશમાં પણ એ જ રીતના થોડી જગ્યા ખાલી રાખશું. ઉપરથી આપણે લાલ મરચું પાવડર ઉમેરી દેશું. જો બાળકો ના ખાતા હો તો લાલ મરચું પાવડર નહીં છાંટવાનું. વાટકીમાં પણ આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈએ અને છેલ્લે આપણે ઉપરથી સમારેલી થોડી થોડી કોથમીર ઉમેરી દઈશું. હવે આપણે ઢોકળિયામાં 3થી 4 ગ્લાસ પાણી ઉમેરી અને ગરમ કરી લીધું હતું. તો હવે આપણે એના ઉપર વાટકી અને થાળી બંને મૂકી દઈએ અને ઢાંકણ બંધ કરી 15-20 મિનિટ માટે થવા દેશું. 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી અને ચેક કરી લઈએ. તો આ રીતના ચપ્પુ ખૂંચાડી અને ચેક કરી લેવાનું. જો ચપ્પુ બિલકુલ પણ કોરું નીકળે તો સમજી લેવાનું કે ઢોકળા આપણા ચડી ગયા છે સરસ. તો હવે આપણે બહાર કાઢી લેશું અને ચપ્પુથી આપણે કટ લગાવી દેશું. આ રીતે તમને છેવડા જોવે એ રીતના આપણે ઢોકળાના કટ લગાવી દેવાના છે. ફ્રેન્ડ્સ, એકદમ સાવ સરળ રીતથી અને ફટાફટ બની જાય છે એવા આપણા ખાટિયા ઢોકળા. આ રેસીપીથી તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો.
હવે આપણે ઢોકળાને કટ લગાવી દીધા પછી આપણે ચમચીથી ઉપર તેલ લગાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ હું તમને એક કાઢીને બતાવું છું કે ઢોકળા કેટલા સરસ સોફ્ટ થયા છે અને જાળીદાર બન્યા છે અને મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય છે, એટલા સરસ આપણા ઢોકળા બન્યા છે. હવે આપણે એના ઉપર સિંગ તેલ લગાવી દેશું, જેથી ઉપરથી ઢોકળા ડ્રાય ના થઈ જાય ઠરે એટલે. અહીંયા ફ્રેન્ડ્સ, બીજું તેલ નથી લેવાનું, સિંગ તેલનો ટેસ્ટ જ સરસ આવે છે, એટલે બને ત્યાં સુધી સિંગ તેલનો જ યુઝ કરવાનો છે તમારે પણ. તો આ રીતે તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.